હા બળવંતભાઈ, તમને ચો જઈને આયા?
સારું. આ ખેતરમાં જઈને આયા, ડોગર એવું બધું જોવા ગયા હતા.
શું કર્યું? આગળ કરીએ
વગર કરી હતી.
પલ્લી નહીં?
પલ્લ્યું આ મહારાજે તો બધી પથ્થર રગડી.
ચો મહારાજ પડે ને તાપ હાથ તો.
આજે તાપ હતો. આ લાભ પોચમ નું તો મોડી તું ને એને તે બધી ડોગરોની પથ્થર રગડી છે.
બરોબર પલ્લી નહીં?
બરાબર, પણ નુકસાન જ કેટલું થયું.
કાપી ના કાપી?
કાપી બે ખેતર જેવું કાપી, બીજું બધું નુકસાન થયું.
પલ્લી.
પલ્લ્યું આવું બધા ખર્ચા હા. બીજું તમે કહો.
બોલા, બીજું કેવું ચાલે?
સારું ચાલે આપડે તો.
બધું બગાડ્યું નહીં અંબાલાલ કાકાએ?
બધું બહુ બધું વગાડ્યું. અંબાલાલે તો આગાહી હજુ આગાહી હ.
ના, નહીં આવે, નહીં આવે, હરાજ નહીં આવે.
હા, ના આવે સારું હ.
બરોબર તાપ.
તાપ તો બરાબર જ છે.
તમે નોકરી બોકરી?
નોકરી તો અમે ગોમડાના દેશી, અમારે ઘેર નથી દેશી.
Gomdana desi નથી ઘેર માર એસી.
હા હા ભાઈ, હા.
ખેડૂત વાળાને તો તાપમાં ખેતી કરવાની હોય એટલે બધું એવું પડે.
હા હા, બસ અમે ધંધા પાણી જેવું કામ કરીએ.
હા, એવું તો કરવું જ પડે.
વધારાનું કશું એવું કરતા નહીં. બસ અત્યારે આજ રજા જ બેઠે.
રજા તો નોકરી વાળાને તો
અઠવાડિયે એક રજા જ હોય.
જવું જ પડે કોને.
એ ઓલો રોનકો આવે લાગે નહીં ને?
શું આવે?
હા, હું આવે જો રોનકો દેખાયો.
હા, આવા દો, આવા દો.
હા. હવે રોનક, તમે ફરીને આવ્યો?
બસ કોલેજ ગયો તો પરીક્ષા આપવા.
પરીક્ષા ચાલુ હે? ભણીને આવ્યો લે આવો તો.
પેપર લખતા પેન પડી જઈ.
પેપર લખતા પેન પડી જ જાય.
તે હાચવજો તમારું દિલ ને પેન.
હા,
આ તો જમાનો બહુ ખરાબ હ.
ભાઈ બધું બધું હાચેલું જ છે.
ભણતા ભણતા બધું છૂટી જશે નહીં?
હા, ભણો તમે, ભણો વ્યવસ્થિત ભણો.
બધું હાચેલું જ, બધું હાચેલું જ છે. હા, એટલે તમે આટલે લગી આયા, તમે આટલે લગી આયા.
હા, દોણ જ ખોટી ના રાખતા, ખાલી ભણવામાં ધ્યાન આપજો,
હવે ભાઈ
હા, ભણવાનું તો તમે ફૂલ જ ધ્યાન આલજો.
ધ્યાન આપજો. હા, નકર
આલ્યું જ છે. તમે આલ્યું હોત તો અમારી જગ્યાએ હોત ને.
અમે તો
નકર આ ખેતી જ કરવી પડશે જો ભણવા નહીં તો.
અરે
ખેતીમાં બહુ હવા હ નહીં.
હું અને આ પોણા વરસાદ એવું ચાલુ.
વરસાદ બરસાદ પડે તો
વરા તો પડતો જ રહેવાનો હ, એ તો બંધ ના થાય એનું સીઝન.
તો ડોગર ડોગર એવું પલળ્યું કે નહીં?
પણ તમે ભણજો વગર તમની.
બહુ વરસાદ પડ્યો આપડે, એટલે બગડ્યું.
તમારે તો નોકરી ચાલુ હે ને?
હો, નોકરી ચાલુ, આજ રજા એટલે બેઠા નવરા પડી.
આજે રજા. સોમવારે તમારે રજા હોય?
હોવો તા
તમારે
આપડે જ્યાં રજા પાડી હોય ત્યાં રજા, કોમે જવું હોય તો જવાનું, નકર ઘેર.
એ એ.
અને આ વગેરે એવું અરે બહુ પલળી ગયો. તમે તો બહુ મહેનત કરી હતી ને.
મહેનત તો
ખેડૂતની મહેનત એટલે કોઈ ખેડૂત.
જેવી તેવી ના હોય.
હા,
પણ પેલા ભણ્યા હોય તો.
હા, એમાં ભણવાનું જો તમારે ભણવાનો શોખ તો હતો, પણ આ બધી ખેતી બેતી કોણ હાથે પાછળ?
હા, ભણો તે બાઈક ના ફોન લઈ આલ્યો ઘેરથી.
ત્યાં તમારે
ભણવા માટે ભાઈ ફોન લાવે
તો છોકરું ભણવું જોઈએ.
જોઈએ, પણ ભણતા નહીં.
હા,
રોજ વિડીયો જોવા હોવાના, ભણતો નહીં, સ્ટેટસ બનાવી બનાવી કરાવો.
ના નહીં.
તો બાપના ખોટા પૈસા બગાડવા.
હા, ખોટા ફોન લાવી દીધા, સ્ટેટસ બનાવે.
ભાઈ અમે પૈસા બગાડતા નહીં, તમે બગાડો હો. તમે ભણ્યા હોય તો.
જો અમારે તો કેવું હોય કે આપડા જમીન હોય એટલે અમે તો વર્ષે સીઝન લઈએ, હા, પણ આ વઘારે શું મોડી ખબર પડતું નથી.
હા.
પણ હું શું કરું, પણ પેલા ભણ્યા હોય તો પણ તોય આપડે સારું હ. આ શું કરશે? આ કરશે જો, આ જો કોમ કરી કરીને કાળા પડી ગયા.
ભાઈ જો એક વાત, દ્વારા થાય એમાં અમે હવા તારા
હમ
આ પૈસા પૈસા હાક નહીં.
એટલે પૈસા વગર ખેડૂતો ના જોડે પૈસા ના
હમ
હાલો, ના હોય તો હું હાલું 500 લો.
ના ના પૈસા આમાં નહીં.
જોઈએ.
ખેડૂત જોડે બધા કરતા વધારે પૈસા આવે. ખેડૂત નું તમે ખાવ હો.
બાકી તમે શું આ પીઝા બીઝા ખાઈ ખાઈ ના તમારે આ તમે જોવો આ દેશી નો ખોરાક
હા હા, આ ખેડૂત કામ કરવાનું બંધ કરી દે ને તો તમારે જીવવું ન કામ થઈ જાય. તમે ખાવાય શું?
શું પાછું પાછું શું બર્ગર, આપણને તો નોમે ખબર ના હોય એવા તો નોમાં તમારો.
હા
હે, અમારે જેવું તમારી ના થાય.
દેશી રોટલો ખાવ અને ખેતી કરો,
પણ અમારે જેવું તમારી ના થાય.
આમાં કરવું નહીં.
આ અમને જોડે મારે ટાઈમ પાસ નહીં કરો, ઘેર મારું કોમ હોય.
હા, જાવ જાવ.
આ અમને જોડે મારે નહીં માથાકૂટ કરવી.
હારું હારું હારું, જાવ.
હો? હા, માં મોડું થાય, હું જાઉં.
બળવાન, આ રોનક હારો ભણી ગણી અને મોટો મોહન થઈ જવું લાગે.
શું તંબુરો થાય?
હા
ભણે તો આપડે એવું નહીં કેતા કે છોકરું ભણે સારું છે, પણ બાપાના પૈસા ના ઉડાડે તો સારું છે.
હા, હારો પૈસા બહુ વાપરો.
આઈફોન લાવ્યો કે આઈફોન.
હા, આઈફોન લાવ્યો.
અહીં આપણે એન્ડ્રોઈડ નહીં વાપરતા તો સેમસંગ ડબલું વાપરીને મરી ગયા અને આઈફોન વાપરો. આઈફોન
ના પણ આ ફોનમાં એવો ભણ જ છે, પણ ભણવા ખાતર ફોન લાવ્યો.
એમ ભણવા લાવ્યો એનો વાંધો નથી. છોકરું ભણે અને શીખે, આગળ વધે તો બાપા નામ રોશન થાય.
હા,
બાકી આપણે તો ખેતી કરી તોય મરી જવાનું. એવું બધું.
આપડા પણ આપણે ખેતી ના કરીએ તો એમને કશું ખાવાનું ના મળે ને, કશું ના મળે.
શું મળે લે? કંકોરો ના મળે એમનું.
અલે બડા, પેલો તો બંકો આવ્યો લાગે પિંજો.
આવા જ.
अभी मजा आएगा ना भिड़ो।
બેઠો ભાઈ.
रुको जरा।
બંકા તો આવ્યો.
હા હા, તો ગમે તો.
શું લે?
પીને આયો? પૈસા પૈસા મળ્યા લાગે ને?
પૈસા તો રોડ પર મળવાના હા.
કાચા મળ્યા?
અને મારું એક વીઘું હતું જમીન, એ વેચી માર. વીઘું હતું, વેચી માર.
હારું હારું.
સરસ કામ કર્યું.
હા, વાપરો વાપરો.
હા, આવું.
તેરી જાત કા કુત્તા પાલુ સાલે, જમીન મારી વેચાઈ, તારી નહીં વેચાઈ.
કો મેં ખાય
તમે મહેમાન આગળ રહીને વાત કરો કો મેં કઈ. હા.
આગળ એને વળવું તારે વળવું.
બે જાઓ, બે જાઓ.
એક તો તમે હે ને,
આ જીતો જાગતો વાઘ જ છે, એટલું મોલ લેવાનું. હા, ઉઠાઈ લે છે, રાતે રાતે ઉઠાઈ લે છે.
લે બહુ બોલો લે તું તો પીન.
લે
હવે તમે જમીન તો વેચી, એક સેકન્ડ, હવે તમે જમીન તો વેચી.
હા, વેચી. પોતાના પૈસે પીવા, જમીન વેચીને તો બધાય પીવા.
એમ નહીં, મારી વાત ખબર.
હા હા, બોલ બોલ.
બેંકમાં હતા 10 લાખ પડ્યા.
કોના?
આવી ગાડી લાવી અમારે, આવી સોડાવી હતા ને હતા.
હા,
આવું છે.
આ તમારો માણસ ઠેકાણો લેવા આવો તમે.
હા.
હારા ઉઠીને તો શરમ આવે તમને?
એ હેડવાના.
इसको સમજા દે, હા?
અલે બડા હેડવાના ઠેકાનો ને ગાડીઓમાં ફરવું હમણાં.
इसको સમજા દે.
એ વીઘો રાખ્યો હોત તો અત્યારે એ વીઘાનું કેટલું થયું હોત?
હા
અરે તમારી ઠાઠડીઓ વધુ. આજે તાર લાભ પચમ પર વરસાદ પડ્યો, એનું શું તોલ લીધું તમે?
હા.
હે,
જે હાથમાં એ કરીશું.
એટલે કશું એક દોણો હાથમાં નહીં આવ્યો, આવ્યો હાથમાં.
હા, પણ તમે શેઠો વાત કરો છો યાર.
અરે શું કેવું લે હમણાં?
એ મૂકી ગયો લે આવો તો.
ગોપી ગયો હવે. એ ભાઈ બોલા, એ ભાઈ બોલા.
હા, જા લે તું.
શું લે, એટલે કેવા
કે નહીં થતું.
હા, મારા વાળો ભાષણ નહીં બરો.
શું માંગો હું તું એ?
બે ગાવ બના હા ને એક બીજો રાખે ને
હા, હેડ. પી પીને આવ્યો, મગજનું મેલ્ટ કરી નાખ્યું. લેડ આપડે હેડી હેડ હવે. લેડ.
જવું જ પડશે.
અરે ઉભા રહો ને.
એટલે હેલે વાળા ભાષણ નહીં વાપરવા લે માર પણ નહીં વાપરવા વાળા ભાષણ.
અલે અલે આમાં નહીં અલે ઉભો રહો, ઉભો
હા, બોલ બોલ.
અલા નહીં હો બરોબર.
રહો, ઉભા રહો.
ઉભો રહે, શું કે લે, શું કહું શું કહું, હા શું કહું?
માર જેવી મોજ કરી હોય ને તો આને એક વીઘો વેચી મારવો પડશે.
હા, એટલે બડા તાર વીઘો વેચવો.
લે આ ખેડૂત થી તો આપડે જીવીએ. હા, ખેતી કરવા.
અલે ખેડૂત ખેડૂત નહીં, શું ખાન લેવાના તમે?
તો તમે શું કરી લીધું અત્યારે પીપી?
અલ્યા પૈસા મળે, પૈસા રૂપિયા.
એટલે પૈસા આખી જિંદગી ના ચાલે. ખેતી હોય તો હજુ તમારો નાનો છોકરો બધો મોટો થાય તો હજી કેટલું આગળ વધે.
અલે અમને કોઈ સમજાવનારું જ નહીં.
લે
આફા વરસાદ પડે એનો જવાબદાર શું?
અલે બધા જીવા હતા ખેડૂત ના લીધે.
અલે હા, ખેડૂત ના લીધે બધા જીવા. હા, બાકી તમે શું ખાશો?
હા, બરોબર.
અલે એમ નહીં કેતો યાર, હું આને સમજાવવા માંગો હું એ સમજતો નહીં આવો.
હા, પણ અમારે મોજ નહીં કરી તાર જેમ.
હું બધો વીઘો થોડો વેચી મારવાનું કહું. એક જ
એટલે એક વીઘું એટલે કેટલું થાય તને ખબર પડે?
હા.
હા, અત્યારે તમે પીધેલા હવારમાં આવજો મારી જોડે.
કેટલું છે?